વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ dhoran 8 Prakaran 5 વર્ગ અને વર્ગમૂળ swadhyay 5.3 નો દાખલા નંબર 10. દાખલા નંબર 10 ની અંદર દાખલા નંબર 9 જેવું જ છે, ખાલી 3 રકમ ફરી ગઈ છે. અહીંયા આપણને શું કીધું છે? 8, 15 અને 20 વડે નિશેષ ભાંગી શકાય તેવી નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા ગોતવાની છે. પહેલા તો આપણે પૂર્ણ વર્ગ નહીં ગોતીએ, પહેલા તો આપણે એવી નાની સંખ્યા ગોતશું કે જે આ ત્રણેય વડે નિશેષ ભાગી શકાય, મતલબ એનો આપણે લસા લેશું અને પછી એને પૂર્ણ વર્ગ બનાવવા શું કરશું કે જેટલી જોડ ખૂટતી હશે એટલી સંખ્યા વડે આપણે એને ગુણી દેશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ અને એ પહેલા તમે જો Gyan vishv ઉપર નવા છો અથવા તો હજી સુધી જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઇબ નથી કરી, નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને ક્લિક કરો, બાજુનો બેલ આઇકન પણ દબાવો. વિડીયો કેવો લાગ્યો અથવા દાખલામાં કંઈ ના સમજાય કોમેન્ટ કરીને જણાવજો. હવે 8, 15 અને 20 નો પહેલા તો આપણે લસા લઈ લઈએ. 8, 15 અને 20. પેલા 2 ની ચાવી લગાડીએ. 2 ચોક 8. 15 ને 2 ની ચાવી લાગતી નથી કારણ કે કોઈ ઘડિયામાં 15 આવે નહીં, તો ન લાગે તો આપણે એને એમ જ છોડી દો. અહીંયા શું લાગશે? 10 દુ 20. ફરીવાર 2 ની ચાવી લગાડીએ. 2 દુ 4, 15 ને લાગતી નથી, છોડી દો. 2 પંચા 10. ફરીવાર 2 ની ચાવી લગાડીએ. 2 એકુ 2. હાલો આ દાખલો પૂરો. 15 ને લાગતી નથી, છોડી દો. 5 ને પણ નથી લાગતી, છોડી દો. હવે 3 ની લગાડીએ. દાખલો પૂરો થઈ ગયો એટલે એકડો આપણે નીચે નીચે ઉતારી જશું. 3 પંચા 15, 5 ને લાગતી નથી, છોડી દો. હવે તો 5 ની જ લગાડવી પડશે. 5 એકુ 5, 5 એકુ 5. જે પણ અવયવ આવ્યા એ આપણે લખી લઈએ. તો આપણે લખીએ બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5. શું મળ્યું આપણે હિસાબ કરી લઈએ. 5 તેરી 15, 15 દુ 30, 30 દુ 60, 60 દુ 120. આપણને એક આ જોડ મળી, આ બધા સિંગલ મળ્યા. જુઓ, 2ની જોડ નથી, 3ની જોડ નથી અને 5ની જોડ નથી. તો આપણે અહીંયા લખી શકીએ 8, 15 અને 20 વડે નિશેષ ભાગી શકાય તેવી નાનામાં નાની સંખ્યા આપણને કઈ મળી? તો કે 120 મળી. મેં પૂર્ણ વર્ગ શબ્દનો ઉપયોગ હજી નથી કર્યો, મેં ખાલી એવી સંખ્યા ગોતી કે કઈ નાનામાં નાની છે, પણ આ પૂર્ણ વર્ગ નથી. તો આપણે લખીએ પરંતુ 120 પૂર્ણ વર્ગ નથી. હવે પૂર્ણ વર્ગ ન હોવાનું કારણ શું છે? તો કે 120ના જે અવયવ છે એમાં 2, 3 અને 5ની જોડ ખૂટે છે. તો આપણે એ પણ લખી લઈએ, 120ના અવયવમાં 2, 3 અને 5ની જોડ ખૂટે છે. 2, 3 અને 5ની જોડ ખૂટે છે અથવા તો નથી, અથવા જોડમાં નથી, જોડ ખૂટે છે, કોઈ પણ શબ્દ વાપરી શકાય. તો આપણે લખી શકીએ તેથી 120 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5, આ 2 3 5ની જે જોડ ખૂટતી હતી મેં એડ કરી દીધી, તો સામે શું બનશે? 2 ગુણ્યા 2, અહીંયા 2ની જોડ ખૂટતી હતી તો અહીંયા આપણે એકવાર 2 હતા, એકવાર 2 હતા અને એકવાર એડ કર્યા, બરાબરની આ બાજુ 2 એડ કર્યા તો ઓલી બાજુ થાય. એકવાર 3 હતા અને બીજી વાર આપણે 3 એડ કર્યા, એકવાર 5 હતા અને બીજી વાર 5 આપણે એડ કર્યા. જો બધાની જોડ બની ગઈ 2, 3 અને 5ની, તો જોડ બની ગઈ. તો હવે આપણે એને ભેગા લખી લઈએ તો 3 5 તેરી 15, 15 દુ 30 અને 30 ગુણ્યા 12, તો 30 ગુણ્યા 120 ન કરાય, 12 ગુણ્યા આપણે 3 કરીએ તો 12 તેરી આપણને શું મળ્યા? તો કે 36. 12 તેરી 36 કર્યા, અહીંયા હતા 120 એનું એક મીંડું અને 12 તેરી 36 કર્યા, હકીકતે એ કેટલા થતા હતા? 5 તેરી 15 દુ 30 એનું એક મીંડું, તો આપણને મળ્યા 3600 બરાબર 2નો વર્ગ ગુણ્યા 2નો વર્ગ ગુણ્યા 3નો વર્ગ ગુણ્યા 5નો વર્ગ. હવે આ જે બે સ્ટેપ હું લખીશ એ તમે ધારો તો સ્કીપ કરી શકો, એની જરૂર નથી, પણ લખો તો વધારે સારું, આપણને ખબર પડશે કે આપણે ખરેખર પૂર્ણ વર્ગ ગોઈતી છે કે કેમ. પરીક્ષામાં અત્યારે મને ખબર છે 3600 પૂર્ણ વર્ગ છે જ, પણ પરીક્ષામાં ખરેખર પૂર્ણ વર્ગ છે કે કેમ આપણે ચેક કરી શકીએ એટલા માટે. તો આપણે લખીએ 3600 બરાબર વર્ગમૂળમાં 3600, વર્ગને આપણે આ બાજુ આવે તો 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5, તો આપણે લખીએ તેથી વર્ગમૂળમાં 3600 બરાબર 2 દુ 4, 4 તેરી 12, 12 પંચાને 60, તો 6નો વર્ગ 36 અને 1 શૂન્ય હોય તો વર્ગમાંથી જે 2 શૂન્ય, મતલબ આપણે જે જવાબ હોય તો એ સાચો છે. તો અહીંયા આપણે લખી નાખીએ 8 15 અને 20, 8 15 અને 20 વડે નિશેષ ભાગી શકાય તેવી. અત્યારે આપણને પહેલા મળી હતી ખાલી નાનામાં નાની સંખ્યા હતી, હવે એ નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા મળી ગઈ આપણને, તેવી નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા કઈ મળી આપણને? 3600 છે.
વિડીયોને પોઝ કરી 10મો દાખલો પણ તમારી નોંધપોથીમાં ઉતારી લ્યો, ત્યાર પછી વિડીયો ચાલુ રહેવા દેજો. ત્યાર પછી 5.4નો પહેલો દાખલો વિડીયોની એક લિંક સ્વરૂપે, ફોટો સ્વરૂપે ડિસ્પ્લે પર જ આવી જશે. થોડી વારમાં ટચ કરશો એટલે જોઈ શકાશે. સ્વાધ્યાયના બધા જ દાખલાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તો ત્યાંથી પણ તમે જોઈ શકશો.
બાળ મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. આ વિડીયોને લાઇક કરો. જો હજી તમારા મિત્રો સાથે આને શેર ના કર્યો હોય તો આ વિડીયોને શેર કરજો અને મારી આ ચેનલને કે જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચોક્કસથી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching. ફરી મળશું બીજા વિડીયોમાં.